ઠલવે છે કેટલો. જો અમારા ચેતનભાઈ ના ખ્યાલ જુઓ. કરો બાણ ઉપાડવા. અલા એ જો, એ જુઓ થાય, જુઓ થાય. તો હાલો મિત્રો, એક નવો વિડીયો તમારો ફરી વાર બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે એમ કહેવાય કે તો આપણે જો દરિયામાં આવેલા છીએ અને ખૂબ મોજ કરવા આવેલા છીએ ને એક ચેલેન્જ લઈને વિડીયો આવ્યા છીએ. આજે ચેલેન્જ ખૂબ મજા આવે એવું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને એ પહેલાં આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મળીએ, કેવી રીતનો ચેલેન્જ છે એ હું આગળ તમને બધું પ્રોસેસ જણાવું. તો મિત્રો ચેલેન્જમાં એમ છે ને, એમ કહેવાય ને કે આપણે પાણા છે ને, પાણા દરિયાની અંદર નાખવાના છે, ઊંચા કરીને કરીને વિસ્ફોટ કરવાનો છે, એવી રીતનું છે બધું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો ખૂબ મજા આવશે ને ખૂબ સારો એવો વિડીયો બનાવ્યો છે ચેલેન્જનો. આજ તો સ્પેશિયલ દરિયામાં આવ્યા છે, કેમ કે લાઇટ વહી ગઈ છે એટલે આ પાવર કાપ હતો, એના હિસાબે અમે દરિયામાં આવ્યા હતા. એ પહેલાં તો જુઓ, આ અમારા ગામમાં બોટ આવેલી છે દરિયા કિનારે. જુઓ, આ ઘણા બધા લોકોએ તો જોયું છે અને જોઈ ગયા છે, છતાં કાંઈ વાંધો નહીં. હાલો તો આપણે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ. મિત્રો આ પાણો છે ને એ આપણે દરિયામાં નાખવાનો છે અને જુઓ તમે જોઈ શકો છો કવડો મોટો પાણો છે. તો મિત્રો તૈણી ભાઈ છે ને આ પાણો છે ને આ દરિયાની અંદર આપણે નાખવાનો છે અને જુઓ તમે કવડો મોટો પાણો છે. હું તો કહું કે 40-50 કિલો ને 40-50 મણ વજન છે એ પાણાની અંદર નહીં, છતાં એ પાણો આપણે આ પાણીની અંદર નાખવાનો છે અને એવી રીતનું આ બધું વિસ્ફોટ ને ચેલેન્જ કરી છે આજ. તો મિત્રો આપણે આ પાણામાં બળ કરતા ને એ પાણા કરતા હે ને, જુઓ ભાઈ આ પાણો તમે જુઓ, જરા કમેન્ટ કરીને કહી દેજો. આ પાણામાં તો હું તો એમ કહું કે 40-50 તો નહીં પણ 70-80 મણ વજન હશે, છતાં આ પાણાને આપણે દરિયામાં નાખવાનો છે અને જોઈએ. હાલો કન્ટિન્યુ. હાલો એક, હાલો જો ભાઈ મિત્રો બળ કરે છે છતાં પાણો ઊંચો નથી થતો. હાલો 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 હાલો. તો મિત્રો આમ જો કેટલું બળ કરે છે છતાંય પાણો હલતો નથી હો. અને તમને બધાને એમ લાગતું હોય ને કે પાણો નાનો એવો છે, તો છતાં પાણો નાનો નથી, હું કહું છું. અને જુઓ તમે રિયલીમાં પાણો છે, બહુ મોટો પાણો છે. હાલો હાલો, એક બે ત્રણ, હાલો કરો બાણ ઉપાડવા. હાલો એ જો, એ જુઓ થાય, જુઓ થાય, એ એ તો આપણે સક્સેસફુલ થઈ ગયો હો ભાઈ, આપણું સક્સેસફુલ થઈ ગયું, સક્સેસફુલ. જો અહીંયા કવડો મોટો પાણો તો અડધી કલાક બળ કર્યું તોય પાણાને દરિયામાં નાખ્યો ખરો, એ ફાઇનલ હો ભાઈ. હલો ભાઈ, છે ને આપણે પાણો બાણો ઊંચો કરીને બધું દરિયામાં નાખી દીધું છે, પાણાનું ચેલેન્જ કરી નાખી. અને જો ભાઈ ચેતનભાઈ, વિશાલભાઈ, રાજેશભાઈ બધા આવેલા છે દરિયા. જો એટલો બધો તો નાસ્તો લાવ્યા, જો આમ મેંગાન ભાઈ જલસા છે ઓ ભાઈ, જલસા. એ તો ભાઈ દુર્ઘટના ઘટી ઓ ભાઈ, ઈ વાળો ચેલેન્જ હતો ભાઈ. બધા જોવા, જો હજી તો ઠલવે છે કેટલો. જો અમારા ચેતનભાઈ ના ખ્યાલ જુઓ, એલા ભાઈ નચનેમાં ખ્યાલ કરે ઓ ભાઈ. આ જો જો જો
ડુંગળી તમારે આપણે ને ભાવતી.
તો જો ભાઈ એટલો નાસ્તો લાવેલા છે ને, જો ભાઈ ડુંગળી ને બુંગળી ને બધું લાવેલા છે યાર. તો હાલો કઈ વાંધો નહીં, હાલો તમે પણ નાસ્તો કરવા તો આપણે નાસ્તો કરી લઈએ. જુઓ તો હારું, હાલો નાસ્તો કરી લઈએ.